ઇમ્તિયાઝ પટેલ દ્વારા તેમના ગામ રહાડથી લઈ આંકોટાના મુખ્ય માર્ગની બંને સાઈડ ઉપર ઊગી નીકળેલા જોખમી ઝાડી ઝાકરાની સાફ સફાઈનું અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું આ સ્વયંભૂ પગલાં દ્વારા તેમણે તંત્રની નિષ્ક્રિયતાને ખુલ્લી પાડી છે તેમણે આકરા શબ્દોમાં આક્ષેપ કર્યા છે કે નજીકની ગ્રામ્ય પંચાયતને આ અંગે વારંવાર રજૂઆત કરવા છતાં તેઓએ આ ખડાકાન કરીને પ્રજાના હિતની અવગણના કરી છે મૂળભૂત અધિકારો માટે આહવાન માંગવાથી નહીં મળે તો છીનવી નવ નવયુવાન નેતા ઇમ્તિયાઝ પટેલે સત્તાધીશોને કડક ચેતવણી આપતા જણાવ્યું છે કે પોતાના હકો માંગવાથી નહીં મળે તો પ્રજા પોતાના મૂળભૂત બંધારણીય અધિકારો મેળવવા માટે છીનવી લેવા સુધીનું પગલું ભરતા ખચકાશે નહીં તેમનું આહવાન સામાન્ય જનતામાં તેમના અધિકારો પ્રત્યે જાગૃતિ લાવવાનો સ્પષ્ટ સંદેશ આપે છે આવનારા દિવસોમાં ઇમ્તિયાઝ પટેલે વધુ એક મહત્વનો મુદ્દો ઉઠાવ્યો છે દેરોલથી વિલાયત સુધી ચાલી રહેલા અત્યંત ધીમી ગતિના રોડના કામને ઝડપ આપવા માટે જન આક્રોશ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે તેમણે લોકોના આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં જોડાઈને સત્તાધારી પક્ષ અને તંત્રને જાગૃત કરવા માટેની અપીલ કરી છે જો આ રોડનું કામ ઝડપથી પૂરું કરવામાં નહીં આવે તો આગામી દિવસોમાં ભરૂચ જિલ્લામાં યુવા નેતાગીરી હેઠળ મોટો જન આંદોલન થવાની સંભાવના છે ભરૂચ જિલ્લાના યુવા નેતાનો પ્રજાલક્ષી અભિગમ સ્પષ્ટ સંકેત આપે છે કે હવે સ્થાનિક મુદ્દાઓ પર સત્તાધીશોની બેદરકારી ચલાવી લેવાશે નહીં લોકોના હકો માટે લડવાનો તેમનો નિર્ધાર આગામી સમયમાં વાગરા વિસ્તારના રાજકારણના સમીકરણો પણ બદલી શકે છે રિપોર્ટર મેહુલ પરમાર બીએ ન્યૂઝ ગુજરાતી દહેજ પટેલ ઇમતીયાસ ભરૂચ જિલ્લા યુવા કોંગ્રેસ પ્રમુખ પદના ઉમેદવાર અને એક જાગૃત નવયુવાન મિત્રો આપ સૌ જાણો છો કે ભરૂચ જિલ્લાની જે પ્રજાની વેદના છે એ વેદના પોતાનાથી બનતા પ્રયાસે ડિજિટલ પ્લેટફોર્મના માધ્યમથી હોય કે કાયદાકીય લડત લડીને હોય વહીવટી પ્રશાસન સુધી આપણે હર હંમેશ પહોંચાડીએ છીએ અને તેમાં આપણને કેટલા અંશે સફળતા પ્રાપ્ત થઈ છે આપ સૌ જાણો છો કે આપણી મુખ્ય એક લડત હતી ડેરોલ લઈને વાંગડા અને વાંગડા લઈને ગંડર સુધીના જે બિસ્માર રોડ નવીનીકરણ માટેની લડત આપણે ઉપાડી હતી તેમાં આપણને સફળતા પ્રાપ્ત થઈ હતી પરંતુ કોન્ટ્રાક્ટર હોય કે પછી અહીંયાના સ્થાનિક વહીવટી પ્રશાસન હોય તેમના દ્વારા પ્રજાને વેદના જાને પહોંચાડવા માટેનું મન બનાવી લીધું હોય એવું જણાઈ રહ્યું છે જેના ભાગરૂપે ડેરોલથી લઈને વાગરા સુધીના જે રહારીઓ છે તે રદારીઓનું સંપૂર્ણપણે ટ્રાફિક કેલોડ કેલો ગામથી લઈ રહાડ અને રાહાડ લઈ આકોટ સુધીના ગામના સિંગલ પટ્ટે રોડનો ઉપયોગ કરી રહ્યા હતા જેમાં રહાડથી લઈ અને આકોટ સુધીના મુખ્ય માર્ગના અંદર અત્યંત વધારે પ્રમાણમાં ઝાડી ઝાખરાઓ ઉગી ગયા હતા અને આ ઝાડીઝાખરાઓ ઉગી જવાના કારણે ત્યાં રાહદારીઓ જે રસ્તાનો ઉપયોગ કરીએ છીએ તેમને અનેક પ્રકારની અસુવિધાઓ અને અનેક પ્રકારની અગવડ ઊભી થઈ રહી હતી કેટલીક વાર અકસ્માતના બનાવો બન્યા છે જેના અંદર પોતાનાથી બનતા પ્રયાસે અને જાગૃત નવયુવાન તરીકે મારા દ્વારા આજ રોજ એક સમાજલક્ષી છે પ્રજાને મારી એટલી વિનંતી છે કે પોતાના હક્કો માંગવો હક્કો માંગવાથી ના મળે તો પોતાના અધિકાર કાયદાકીય ધરાધોરણ અનુસાર છીનવટા શીખો કારણ કે આ ઊંઘતું વહીવટી પ્રશાસન તમારા સુધી પહોંચવાનું નથી તમારે પોતાના હક્કો અને અધિકારો મેળવવા માટે તેમના સુધી પહોંચી અને કાયદાકીય ધારાધોરણ અનુસાર લડત લડીને પોતાના અધિકારો મેળવવા પડશે ભરૂચ જિલ્લાની અને વાગરા તાલુકાની જનતાને મારી વિનંતી છે કે ડેરોલ થી લઈને વિલાયત સુધીના જે રોડનું સમારકામ ધીમી ગતિએ થઈ રહ્યું છે તેના પૂર ઝડપે કરાવવા માટે અને રાહદારીઓને પડી રહેલી નુકસાનીને દૂર કરવા માટે આઠ નવેમ્બર બે ના રોજ જન આક્રોશ કાર્યક્રમનું અમે જે આયોજન કર્યું છે તેના અંદર બને તેટલી સંખ્યામાં અમારા સાથે મજબૂતાઈથી જોડાઈને વહીવટી પ્રશાસન સુધી જે અમારી માંગ છે જે આપણી રજૂઆત છે તેને પહોંચાડવામાં અમને પોતાનાથી બનતા પ્રયાસે મદદ કરશો અને ચૂંટાયેલા તમામ નજદીકી તાલુકા પંચાયતના હોદ્દેદારો હોય જિલ્લા પંચાયતના હોદ્દેદારો હોય કે પછી ધારાસભ્યશ્રી હોય કે લોક સાંસદ હોય તેમને પણ મારા દ્વારા એક વિનંતી છે કે વાગડા તાલુકાની જે જનતાની વેદના છે તે સાંભળવા માટે સમજવા માટે તમે અમારા સાથે આ જન આક્રોશ રેલીના અંદર સહભાગી બનશો એવી આશા અપેક્ષા